નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો એક બધાને સરસ મજાના ન્યૂઝ મળતા હશે કે જે એક્ઝામની આપણે આરામથી વેઇટ કરતા હતા કે ઓ જૂનમાં આવવાની છે ને આરામથી આપણે તૈયારી કરશું ને આરામથી પાસ કરી દેશું, આ વખતે તો આપણી નોકરી પાકી. પણ હવે એમાં થોડાક આપણે ચેન્જીસ કરવા પડશે, કેમ કે સીસીની એક્ઝામની તારીખ પણ આવી ગઈ છે અને પ્રાથમિક કસોટી પ્રિલિમ એક્ઝામનો ડિટેલ સિલેબસ પણ આવી ગયો છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલા છ મહિનાના બે મહિના થઈ ગયા ને એ જોવે છે કે ભાઈ પહેલાં તો જૂનમાં લેવાની હતી, હવે માર્ચમાં કહે છે. પણ નહીં નહીં, તમે જો ડિટેલ સિલેબસ આપી દીધો એટલે આપણે ક્લિયરિટી મળી ગઈ. આપણી પાસે હવે થોડાક દિવસો છે, બે મહિના છે, એમાં કઈ રીતના તૈયારી કરવી અને આ આ ટોપિક કઈ રીતે પૂરા કરવા એની એક આપણે ડિટેલ મળી ગઈ. તો એ કોઈ બહુ મોટી ટેન્શન લેવાની વાત નથી. એક વસ્તુ બહુ સારી લાગે છે કે ભાઈ અમુક પોઈન્ટ આપણે જે કરતા હતા એ નહીં કરવા પડે, એટલે આપણે થોડુંક માઇન્ડસેટ આપણો ક્લિયર કરીને તૈયારી કરી શકશું. તો તમામ માહિતી તમને મળશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું વિચારે છે અને હું પહેલાથી જ ક્લિયર કરી દઉં કે સાહેબ હવે અમે કેલેન્ડર નહીં કરીએ, ક્લોક નહીં કરીએ. અરે ઉભા રહ્યો, તમે બધું કરવું પડશે. તમે આ વિડીયો પૂરો જોવો પછી ખબર પડશે કે રિઝનિંગમાં કેટલું કરવું. ચાલીસ માર્ક્સ એમને એમ નહીં આવે. છ ટોપિક લખી દીધા સાહેબ, ચાલીસ માર્ક્સ આવી ગયા, ભૂકા કાઢી નાખશું. કોને કીધું છ ટોપિકમાંથી ચાલીસ માર્ક્સ આવશે? ગામમાં તમે જે કાંઈ પણ ફાંકા ફોજદારી સાંભળો એ પહેલા એક આ વિડીયો સાંભળી લેજો, વાંચી લેજો. કોઈની રાય લીધા પહેલા આ વિડીયોને શાંતિથી જોઈ લેજો, કેમ કે સિલેબસ આવો જ આપે. એસએસસી નો સિલેબસ ક્યારેય જોયો છે? એસએસસી નો સિલેબસ એકવાર જોઈ લેજો, આટલા જ ટોપિક લખ્યા હોય. રેલવેનો સિલેબસ ક્યારેક જોઈ લેજો, આટલા જ ટોપિક લખ્યા હોય. હા, કોઈ નવી વાત નથી, બરાબર? પણ વિડીયો બનાવવો એટલે જરૂરી છે, કેમ કે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક આ નવી વાત છે કે ભાઈ એને એક આવો સિલેબસ આપી દીધો એટલે હવે એ એની પાછળ જ પડેલા રહીએ, અમુક ટોપિકને સમજે જ નહીં. પણ એવું હોતું નથી. એસએસસી વાળા પણ આટલા જ ટોપિકનો સિલેબસ આપે છે, પણ ઘણું બધું પૂછે છે. તો એક સિલે સિલેબસનું એક ડિટેલ એનાલિસિસ તમારી સામે મૂકવું જરૂરી છે. તો ચાલો આપણે જે કાંઈ પણ આ પીડીએફ આવી છે એ આખી પીડીએફ સમજીએ. નાનો એવો વિડીયો બનશે, બહુ વધારે ટાઈમ નહીં લઉં, કેમ કે સીસીની બહુ બધી માહિતી મેં આપી દીધી છે. પણ આ વિડીયો એક ખાસ તમે જોજો. પહેલાં તો શું કીધું કે ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આપણી જે સીસીઈની એક્ઝામ છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે ચાર હજાર ત્રણસો ચાર જગ્યા, એની માટેની આપણે એકત્રીસ તારીખ છેલ્લી છે. અહીંયા તમે જુઓ, આ આ પોઈન્ટ આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે. આ પેરેગ્રાફ શું લખ્યું છે કે આ સંયુક્ત પરીક્ષા computer base response test C B R T જેને આપણે કહીએ, એનાથી મલ્ટી સેશનમાં લેવામાં આવશે. આ બધી આપણે ખબર છે. વિગતવાર કાર્યક્રમ હવે પછી જાહેર કરવામાં આવશે, મતલબ ક્યારે શરૂ થશે એક્ઝામ, ક્યારે પૂરી થશે. સામાન્ય સંજોગોમાં પરીક્ષાનું સંભવિત માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસ, મતલબ સંભવિત તમને સમય કીધો છે કે ભાઈ માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં આયોજન કરેલ છે. પરીક્ષાનો અભ્યાસક્રમ આ સાથે સામેલ છે. નીચે હવે અભ્યાસક્રમ છે. માર્ચ એપ્રિલ લખ્યું એટલે આપણે એવી ગેરંટી આપી શકીએ કે ભાઈ માર્ચનું છેલ્લું અઠવાડિયું, માર્ચનું છેલ્લું અઠવાડિયું.
છેલ્લું અઠવાડિયું એટલે તમે ત્રેવીસ માર્ચ સુધીનો સમય લઈ શકો. ત્રેવીસ પચીસ માર્ચ, પચીસ માર્ચની આજુબાજુમાં ક્યાંક આપણી એક્ઝામ શરૂ થઈ જશે કે જે એપ્રિલની દસ તારીખ સુધી પણ ચાલી શકે. પચીસ માર્ચ શરૂ થઈને એપ્રિલની દસ તારીખ સુધી એ ચાલી શકે. ઓકે, માર્ચના એન્ડિંગમાં શરૂ થશે, એપ્રિલના સ્ટાર્ટિંગમાં પૂરું થશે. પંદર જેટલા દિવસ તો એક્ઝામ ચાલશે. ફોર્મ જેટલા ભરાણા છે એની ઉપર પછી ડિપેન્ડ કરે, પણ પંદર દિવસ તો તમે પકડી લ્યો. તો આ એક આપણે ખબર છે કે ભાઈ માર્ચ એન્ડમાં આપણી એક્ઝામની શરૂઆત થઈ જશે. બીજું કે ભાઈ અમુક વસ્તુઓ કીધી છે કે ભાઈ સો પ્રશ્નો છે, અમુક મુદ્દાઓ કે જેમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હતા. ટોટલ માર્ક્સ સો રહેશે, ચાર જ ઓપ્શન છે અહીંયા, ઈ ઓપ્શન ના આવે ને. આ થોડું આપણું કંઈ યાર ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ છે, નથી આવડતો તો સ્કીપ કરવાનો હોય, ઈ ના ટીક કરવાનો હોય. સ્કીપ કરો ને તો એના નેગેટિવ માર્ક્સ ન થાય. જો તમે એક ક્વેશ્ચનનો એક માર્ક્સ રાઈટ આન્સર માટે, અને નેગેટિવ માર્કિંગ યસ છે, કેટલું છે તો negative marking per question one fourth એટલે કે પોઈન્ટ પચીસ ફોર રોંગ આન્સર લખ્યું છે. ફોર રોંગ આન્સર મતલબ કે જો ખોટો ટીક કરો ને તો, તમે ટીક નથી કરતા તો રોંગ નહીં થાય, ને? તો જે નથી આવડતો એને ફટાફટ ફટાફટ સ્કીપ કરતા જવાના, જે આવડે છે એને ટીક કરતા જવાના, ખોટો પડ્યો તો પોઈન્ટ પચી ગયા. ઓકે, લેંગ્વેજ તો સીધી વાત છે, મેથ્સ રિઝનિંગ ને આપણું જે પેલું છે ગુજરાતી, એ ગુજરાતીમાં રહેશે અને ઇંગ્લિશ ભાષા છે આપણા પંદર પ્રશ્નો એ આપણા ઇંગ્લિશમાં આવશે. ઓકે, ચલો આગળ વધશું. આગળ વધશું તો અહીંયા સિલેબસની શરૂઆત થઈ છે. સૌથી પહેલા આપણે પાર્ટ એ, મતલબ ચાર પાર્ટ પાડેલા હશે, part A B C D. Okay, તમે ઉપરથી પાર્ટ ચેન્જ કરી શકો. ઘણાને એવું હોય કે સાહેબ ઓનલાઈન એક્ઝામ આપીએ છીએ, ઓલામાં તો કેમ આપણે ફેરવી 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 ફટાફટ રિઝનિંગના પ્રશ્ને પહોંચી જતા હતા, તો સાહેબ અમારે અહીંયા ક્લિક ક્લિક કરી કરીને રિઝનિંગના પ્રશ્ને પહોંચવાનું. ના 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 ના, ઉપર સેક્શન હશે part A, part B, part C, part D. સાહેબ મારે સૌથી પહેલા ગુજરાતી કરવું છે, તો ભયોજન ભાઈ ગુજરાતીમાં ગુજરાતીના કરીને પંદર ક્વેશ્ચન. સાહેબ આપણે ઇંગ્લિશ મીડિયમ વાળા, આપણે તો ઇંગ્લિશના પંદરમાંથી પંદર, હું પહેલા ઇંગ્લિશ કરીશ, તો ઇંગ્લિશનો પાર્ટ પહેલા કરને. સાહેબ ઇંગ્લિશ ગુજરાતી મને નથી આવડતા, પણ મારું મેથ્સ રિઝનિંગ બહુ સારું છે, મારી જેવો કોઈ હોય તો એવું કહે, તો ભાઈ હું મેથ્સ રિઝનિંગ પહેલા કરીશ. સમજ પડે છે? તો રિઝનિંગ મેથ્સ એ આખા સેક્શન તમે ઉપરથી ચેન્જ કરી શકો. રિઝનિંગના તમે સેક્શન શરૂ કરો તો એના ચાલીસ પ્રશ્નો લાઈનમાં મળશે. આવું નહીં થાય, આવું નહીં થાય કે ભાઈ આ છે ને એક મને બહુ કામ ગયું, આ એને બેન્કિંગ વાળાની પેટર્ન અપનાવી કે ભાઈ એક સાથે પ્રશ્ન આપી દો. નહીતર કેવું રેલવેમાં કેવું આવતું ખબર, રેલવેમાં બધું મિક્સ કરી દો, મિક્સમાં ના મજા આવે યાર, એને મિક્સમાં કન્ફ્યુઝ થઈ જવાય. આખું રિઝનિંગ સાથે આપી દો એટલે ખબર પડે ચાલીસમાંથી કેટલા આવશે નહીં. ઓકે, તો આ રીતના તમે એક વસ્તુ આ નોટ કરજો. હવે આપણે સિલેબસ ઉપર આવીએ. Reasoning section one part A, સાત જ ટોપિક. ઓહો સાહેબ ચાલીસ માર્ક્સ, સાત ટોપિક.
ચાલીસ ને સાત વડે ભાગો ને તો સાત છંગ બેતાલીસ. સાહેબ એક એક ટોપિકમાંથી પાંચ પાંચ પ્રશ્નો આવશે. સાહેબ વેન ડાયાગ્રામ હમણાં આજે જ કરવા માંડું, યુટ્યુબ વાળા હમણાં બધા વેન ડાયાગ્રામ મૂકવા જ માંડશે સાહેબો. સાહેબ ભૂકા કાઢી નાખશું. વેન ડાયાગ્રામના પાંચ, કોને કીધું તમને? આમાંથી પાંચ પાંચ છ છ માર્ક્સના પ્રશ્નો નહીં આવે, શાંતિ રાખો. અને પહેલા તો પહેલા તો આમાંથી બે ટોપિક દેખાય છે, કયા કયા બે? ડાટા ઇન્ટરપ્રિટેશન અને પ્રોબ્લેમ્સ ઓન એજીસ. આ બંને ગણિતના ટોપિક છે, પણ પૂછશે એ લોકો રિઝનિંગમાં, એવું કહે છે એ લોકો, આપણે માની લઈએ ચાલો કે વાંધો નહીં, તો તમે ચાલીસ માર્ક્સના બે ટોપિક પૂછજો, મતલબ ચાલીસ માર્ક્સમાં બે ટોપિકના પ્રશ્નો પૂછજો. હવે ડેટા ઇન્ટરપ્રિટેશન એ લોકો રિઝનિંગમાં પૂછશે, આ વાત એની આપણે માનવી પડે. એનું કારણ હું તમને કહું, ગૌણ સેવા પસંદગી મંડળે જે પેલી ઓલી એક્ઝામ લીધી હતી સિવિલ એન્જિનિયરિંગની ઓનલાઈન, એમાં ખરેખર એને ડેટા ઇન્ટરપ્રિટેશન છે ને રિઝનિંગમાં મૂક્યું હતું. ઓકે, તો ડેટા ઇન્ટરપ્રિટેશન એ મેથ્સનો ટોપિક છે, જેમાં પાઈ ચાર્ટ કયો, ગ્રાફ કયો, ટેબલ્સ કયો, આમાં બધા પ્રકારના આવી જાય. આપણે જે ભણાવશું કોર્સમાં ભણાવેલ છે, કોર્સમાં આપણે મેથ્સના કોર્સમાં આવી જશે. તો એ મેથ્સનો ટોપિક છે, પણ છે રિઝનિંગમાં. મેથ્સનો ટોપિક છે, છે રિઝનિંગમાં. ઓકે, અને રિઝનિંગમાં પૂછશે, ચાલો આપણે માની લઈએ. તો અહીંથી હું એમ કહું કે ભાઈ અહીંથી આવી શકશે, ચાલો પાંચથી દસ પ્રશ્નો અહીંથી આવી શકશે. એક સેટ પૂછાણો તો પાંચ, બે સેટ પૂછાણો તો દસ. તો આ એક ફાયદો છે કે ભાઈ રિઝનિંગના ચાલીસ માર્ક્સમાંથી અહીંથી પાંચ દસ માર્ક્સ તો તમે કવર કરી લેશો. ડેટા સફિશિયન્સી શું થયું સાહેબ? ડેટા સફિશિયન્સી એટલે માહિતીની પર્યાપ્તતા. જે આપણે બધું રિઝનિંગ ભણીએ એ માહિતીની પર્યાપ્તતા કહેવાય. ઉપર એક પ્રશ્ન હોય, નીચે બે વિધાન હોય. ખાલી પેલા વિધાનથી એ પ્રશ્નનો જવાબ મળતો હોય, ખાલી બીજા વિધાનથી પ્રશ્નનો જવાબ મળતો હોય, કાં તો બેથી મળતો હોય, કાં તો એક પણથી ન મળતો હોય. ક્લિયર થાય છે? ક્લિયર થાય છે? તો આ રીતના આ રીતના ડેટા સફિશિયન્સીના પ્રશ્નો પૂછે. એના લીધે ડેટા સફિશિયન્સી તમને ક્યારે આવડે? જ્યારે તમને આખું રિઝનિંગ આવડે ને ત્યારે. ઓકે, તો આ કોઈ અલગ ટોપિક નથી, પણ અહીંથી તમે એક બે પ્રશ્નો તો ગેસ કરી શકો છો. હું બે પ્રશ્નો લખું કે ભાઈ ડેટા સફિશિયન્સીને લોકો બે પ્રશ્નો પૂછશે. વાત કરીએ આપણે પ્રોબ્લેમ્સ ઓન એજ, ઉંમર સંબંધિત પ્રશ્નો. તો આ એક ગણિતનો ટોપિક છે, આપણે ગણિતમાં ભણશું. આના કદાચ એક બે પ્રશ્ન પૂછે, પણ એને ખરેખર ગણિતમાં જ પૂછવો જોઈએ. ખબર નહીં આમાં કેમ મૂક્યું છે, એટલે આને આપણે છોડી દઈએ, આને આપણે ગણિતમાં વાત કરીએ. હવે વાત કરીએ આપણે આ બે ત્રણ ચાર પાંચ, એમાં એવું એમાં એવું છે ને, આ બે ટોપિક કાઢી નાખું. વેન ડાયાગ્રામ બધાને ખબર છે શું છે અને બ્લડ રિલેશન બધાને ખબર છે શું છે, લોહીના સંબંધ અને વેન ડાયાગ્રામ. જ્યારે એ લોકો વેન ડાયાગ્રામ લખે ને તો તમારે એક એક રિઝનિંગનો ટોપિક છે, તમને ખબર હોય તો સિલોજિઝમ, એ તમારે સિલોજિઝમ પણ કરી લેવું પડે. કેમ કે સિલોજિઝમના પ્રશ્ને આપણે વેન ડાયાગ્રામથી જ સોલ્વ કરીએ, એટલે કોઈ એવું નહીં વિચારતા કે ભાઈ હું સિલોજિઝમને સ્કીપ કરી નાખીશ, હું સિલોજિઝમને સ્કીપ કરી નાખીશ. જો તમે સ્કીપ કરશો તો તમે સ્કીપ થઈ જશો. બે માર્ક્સનું સિલોજિઝમ આવશે. અને હવે ગેમ ઓરિજિનલ શરૂ થાય છે. ચલો, આ તો બધાને ખબર છે લોહીના સંબંધ, આ તો બધાને ખબર છે લોહીના સંબંધ, હે ને? અહીંયા આપણે બે ચેપ્ટર થઈ ગયા, સિલોજિઝમ ને વેન ડાયાગ્રામ. ઓકે, હવે હવે આપણે વાત કરીએ બીજા બધાની, કેની? વિઝ્યુઅલ રિઝનિંગ અને અરિથમેટિક રિઝનિંગ. ગેમ આ છે.
વિઝ્યુઅલ રિઝનિંગ શું છે ને એરિથમેટિક રિઝનિંગ શું છે, એ આખું રિઝનિંગ છે. એટલે હવે કોઈ નહીં પૂછતા કે રિઝનિંગમાં શું કરવું. આપણે જેટલા ટોપિક કરાવ્યા, બત્રીસ ટોપિક, છત્રીસ ટોપિક, છત્રીસ ટોપિક, આ મેઇન પચીસ ટોપિક, મેં જેટલા રિઝનિંગમાં પચીસ ટોપિક કરાવ્યા એ પચીસ ટોપિક કરવાના છે, સિવાય કે એક ટોપિક, એક ટોપિક નહીં કરતા, એક ટોપિક નહીં કરતા, સોરી, લોજિકલ રિઝનિંગ સિવાય બધું કરવાનું. લોજિકલ રિઝનિંગ આપણા કોર્સની વાત કરું, કોર્સમાં મેં લોજિકલ રિઝનિંગ કરાવ્યું છે, એ લોજિકલ રિઝનિંગ સિવાય બધું કરો, લોજિકલ રિઝનિંગ સિવાય બધું કરો. લોજિકલ રિઝનિંગ આપણે મેન્સ વખતે કરવું પડશે, કેમ કે મેન્સમાં ચાલીસ માર્ક્સનું રિઝનિંગ છે, ત્યારે આપણે લોજિકલ રિઝનિંગ કરવું પડશે. અત્યારના લોજિકલ રિઝનિંગ સિવાય આ પચીસ છે, એમાંથી આ પચીસમાંથી તમે ચાલો એક કાઢ નાખો એટલે ચોવીસ ટોપિક તો કરવાના જ છે, ચોવીસ ટોપિક તો કરવાના જ છે. સાહેબ એક વખત તમે ટોપિક કહી દો તો હું ફટાફટ ટોપિક બોલી જાઉં. તો ઘડિયાળ કરવાનું છે, કેલેન્ડર કરવાનું છે, દિશા અંતર કરવાનું છે, ક્રમ કસોટી કરવાનું છે, લોહીના સંબંધ કરવાના છે, સિરીઝ કરવાની છે, કોડિંગ ડીકોડિંગ કરવાનું છે, આલ્ફાબેટ અને નંબર ટેસ્ટ કરવાનું છે, વેન ડાયાગ્રામ કરવાનું છે, સિલોજિઝમ કરવાનું છે, ઇનઇક્વિલિટી કરવાનું છે, ફિગર કાઉન્ટિંગ કરવાનું છે, નોન વર્બલ પેલા આકૃતિવાળા બધા પ્રશ્નો છે એ કરવાના છે, બધું કરવાનું છે, આખું રિઝનિંગ કરવાનું જ છે એમ રાખો ને. ખાલી લોજિકલ રિઝનિંગ. સાહેબ લોજિકલ રિઝનિંગમાં શું આવે તો આટલું કહી દો, કેમ કે બીજું બધું તો કરવાનું છે. તો લોજિકલ રિઝનિંગમાં પેલા બધા આવે વિધાન અને કારણો, વિધાન અને નિષ્કર્ષ ને એવા ખબર આવે કે ભાઈ મોટા મોટા વિધાનો લખેલા હોય. જીપીએસસી વન ટુમાં ઘણીવાર પ્રશ્નો પૂછતા અને આપણે આપણા કોર્સમાં સાવ છેલ્લે કર્યું છે. મેં સીસીબી સીસીએના તમને સિલેબસના પેલામાં પણ શીખવાડ્યું હતું. ખ્યાલ છે તમને? ખ્યાલ છે? એવો એક વિડીયો બનાવ્યો છે, તમે લાઈવમાં જોજો કે ભાઈ બેંક, એસએસસી, રેલવે પાસ કરેલ વ્યક્તિ પાસે સીસીઈની તૈયારી કરવાની રણનીતિ સમજો. એમાં મેં તમને કીધું છે કે લોજિકલ રિઝનિંગ શું છે. કે લોજિકલ રિઝનિંગના જે છ ટોપિક છે એ નહીં કરવાના, બાકી આખું રિઝનિંગ કરવાનું. હવે કોઈ પૂછતા નહીં, ફોન નહીં કરતા, મેસેજ નહીં કરતા, કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે. ગામ જી કે ગામનું નહીં માનતા જો એક્ઝામ પાસ કરવી હોય તો. ઓકે, હવે આપણે આવીએ મેથ્સ ઉપર. મેથ્સમાં સંખ્યા પદ્ધતિ હે ને સૌથી વધારે પ્રશ્ન પૂછાય. સિમ્પ્લિફિકેશન એન્ડ એલ્જેબ્રા, એલ્જેબ્રા થોડુંક આપણે ડિટેલમાં કરવું પડશે, જો કે કરાવ્યું છે આપણે હે ને, આ બે ચેપ્ટર મેં મૂકેલા જ છે. ઓકે, એરિથમેટિક અને જીઓમેટ્રિક પ્રોગ્રેશન, આનો મતલબ થાય આનો મતલબ થાય સમાંતર અને સમગુણોત્તર શ્રેણી, સમાંતર અને સમગુણોત્તર શ્રેણી. સરેરાશ થઈ ગયું, ટકાવારી અને નફો ખોટ થઈ ગયો, ટકાવારી અને નફો ખોટ થઈ ગયો. ઓકે, પછી રેશિયો એન્ડ પ્રોપોર્શન, હે ને, રેશિયોમાં ભલે એને રેશિયોનો સ્પેલિંગ ખોટો લખ્યો છે પણ તોય આપણે રેશિયો અને પ્રપોર્શન કરશું. હવે રેશિયો પ્રપોર્શન તમે કરો ને તો સીધી વાત છે કે તમારે ભાગીદારી પણ કરી લેવું પડે, તમારે એજવાળું ચેપ્ટર, ઉંમર આધારિત ચેપ્ટર એ પણ કરી લેવું પડે, તમારે મિશ્રણ પણ કરી લેવું પડે. ઓકે, આ બધા ફ્રીમાં આવે એ તમને કહી દઉં. ઓકે, જો કે પાર્ટનરશીપ લખ્યું જ છે અલગથી, ચાલો કોઈ વાંધો નહીં. સમય અને કાર્ય, સમય અને કાર્ય લખ્યું ને એટલે કેટલા ચેપ્ટર ફ્રીમાં આવશે હું તમને કહી દઉં. સમય અને કાર્ય ભેગા કેટલા ચેપ્ટર ફ્રીમાં આવશે?
નળ ટાંકી ફ્રીમાં આવ્યું, આ કરવું જ પડે. પછી ચેઇન રૂલ, ચેઇન રૂલ આ ફ્રીમાં આવ્યું, આ કરવું જ પડે. તો કોઈ એવું નહીં સમજતા કે આ ચેપ્ટર નથી, હે ને, આ છે. પછી સ્પીડ ટાઈમ ડિસ્ટન્સ, તો તમને એમ લાગે છે કે આ જ છે, અરે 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 કોને કીધું આ જ છે? તો આ કોણ કરશે? ટ્રેન. આ કોણ કરશે? હોડી. તો આ બધું કરવાનું છે. તો સાહેબ મેથ્સમાં ખરેખર શું કાઢ્યું અમને એ કયો. એવરેજ લખ્યું તો મધ્યક મધ્યસ્થ બહુલક કરવાનું છે. સાહેબ ખરેખર શું કાઢ્યું છે મેથ્સમાં? તો હવે આ લોકોએ છે ને જે બહુ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે પણ એ નથી લખ્યા, એમાં એક છે સાદું વ્યાજ, એમાં એક છે ચક્રવૃદ્ધિ વ્યાજ, પછી એમાં એક છે આખું ભૂમિતિ, ક્ષેત્રફળ, ઘનફળ, આ બધું. પછી એમાં એક છે સંભાવના, પછી એમાં એક છે ક્રમચય સંચય. તો આવા બહુ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે આપણે કહી શકીએ મેથ્સના બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક એ આમાં નથી લખ્યા. તો સાહેબ અમારે શું કરવું, આ કરવા કે ના કરવા? હવે એ લોકોએ નથી લખ્યા તો આ ટોપિક આ ટોપિક છે આમાં કોઈ સાથે સામ્યતા પણ ધરાવતા નથી. આપણે એક એક જોતા આવું કહી શકીએ કે ભાઈ પર્સન્ટેજ છે એટલે એ લોકો સાદું રૂપ છે એ આપી શકે, કે સાદું રૂપમાં એક પ્રકારના પર્સન્ટેજ કરવાના હોય. તો બેઝિક તમને ખબર હોવી જોઈએ, પણ આ બધા ચેપ્ટર બહુ ડિટેલમાં હજી ન કરો તો ચાલશે. ઓકે, સંભાવના, ક્રમચય, સંચય બેમાંથી કોઈ નથી લખ્યું, એટલે આને આપણે સાવ આ પોર્શનને સાવ સ્કીપ કરી દેવાય. સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ સ્કીપ કરવાની હિંમત ના કરાય, પણ આ પોર્શનને સ્કીપ કરી શકો છો. ભૂમિતિ, સંભાવના, ક્રમચય, સંચય, ત્રિકોણમિતિ, આ સિવાયના તો બધા છે ને, ત્રિકોણમિતિ, પછી અંતર અને ઊંચાઈ, આવું બધું જે બધા કરાવે છે ને, દ્વિઘાત સમીકરણ ને ફલાણું ને આ ને તે ને, એ બધું તમે સ્કીપ કરી શકો છો, કોઈ વાંધો નથી. સાદું ચક્રવૃદ્ધિ સ્કીપ નહીં કરતા, કરાવશું આપણે. પછી બીજા અમુક ચેપ્ટર કે જે તમને એવું લાગે કે સાહેબ તમે કરાવ્યા છે પણ આપણે ખરેખર સ્કીપ કરવા જોઈએ, જેમ કે દશાંશ અપૂર્ણાંક. અરે ભાઈ આ દશાંશ અપૂર્ણાંક આ બધું સાદું રૂપમાં આવે. પછી લસાગુસા, લસાગુસા સંખ્યા પદ્ધતિ જ કહેવાય, કરવું પડે, લસાગુસા કરવું પડે, દશાંશ અપૂર્ણાંક કરવું પડે. પછી સાહેબ ઘાતાંક અને કરણી, ઘાતાંક કરણી સાદું રૂપમાં જ આવે, કરવું પડે, હે ને. આ આ આ આ ચેપ્ટર તમારે કરવા પડે. પછી આ બે, ઓકે, આ બે તમારે કરવા પડે ને સાહેબ. પછી પેલું વર્ગ વર્ગમૂળ વાળું નથી લખ્યું, અરે એ સાદું રૂપમાં જ આવે, તો આ બધું સાદું રૂપ જ કહેવાય, આ બધા ચેપ્ટર કરવા પડે. ઓકે, એને સિમ્પ્લિફિકેશન લખી દીધું એટલે આ બધા ચેપ્ટર કરવા પડશે, તો એવું નહીં વિચારતા કે અમે સ્કીપ કરી દેશું. કે ભૂમિતિ વાળો પોર્શન કરો, સંભાવના અને ક્રમચય સંચય વાળો પોર્શન કરો, અને આવું બધું ત્રિકોણમિતિ નહીં કરો. બીજું કાંઈ મેથ્સમાં સ્કીપ કરવાની હિંમત નહીં કરતા. હું ડિટેલમાં હું ડિટેલમાં કહીશ કેટલા ચેપ્ટર આપણે સીસી માટે કરવા પડશે, હું ડિટેલમાં લખીને આપી દઈશ. તમે આપણા ગ્રુપમાં જોડાઈ જાઓ. ગ્રુપમાં જોડાવા માટે એક નંબર આપું છું, એ નંબર ઉપર ખાલી મેસેજ કરી દેજો, સિત્તેર સોળ બેતાલીસ ઓગણીસ નેવ્યાસી, અથવા તો ટેલિગ્રામમાં લખો કૃણાલ સર મેથ્સ, આ કૃણાલ સર મેથ્સ નામની ચેનલમાં, કૃણાલ સર મેથ્સ નામની ટેલિગ્રામ ચેનલમાં ડિટેલમાં જેટલા ચેપ્ટર કરવાના હશે ને એ વીડિયો આવી જશે, સોરી એ ફાઇલ આવી જશે. બાકી આપણા કોર્સ સાથે તમે જોડાવ વહેલી તકે. આપણે આપણા કોર્સનું યાર કહેતા ભૂલી ગયા, પણ ખાસ કોર્સ સાથે તમે જોડાજો. કોર્સમાં હું પ્રોપર સીસીનું ભણાવેલું છે, રિઝનિંગ બધું કરવાનું છે. ઓકે, કોર્સ લેવા માટે પણ તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. ચાલો આગળ વધશું, આગળ વધશું. ઇંગ્લિશ, તો ઇંગ્લિશમાં જેમ આપણે મેથ્સ રિઝનિંગનું જોયું એમ ઇંગ્લિશમાં તમે આટલા ટોપિક ઉપર જ, જો કે ઇંગ્લિશમાં તો ઓલમોસ્ટ બધું લખી દીધું છે, પણ આટલા ટોપિક ઉપર જ, કેમ કે આમાં તો પંદર જ માર્ક્સ આવવાના છે, એટલે માત્ર ને માત્ર આટલું જ કરવાનું. ઇંગ્લિશમાં એક વસ્તુ વધારે નહીં, એક વસ્તુ ઓછી નહીં. ઓકે, ઇંગ્લિશ ગુજરાતીમાં આમાં સ્ટીક થઈને ચાલવાનું છે કે ભાઈ રૂઢિપ્રયોગ જ કરશું, કહેવત કરશું, સમાસ કરશું, સમાનાર્થી વિરુદ્ધાર્થી કરશું, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન, કર્તરી કર્મણી, સંધિ જોડો છોડો, જોડણી, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા. ગદ્ય સમીક્ષા તમને ખ્યાલ જ હશે, પેરેગ્રાફ ઉપરથી પ્રશ્ન, અર્થગ્રહણ અને ટ્રાન્સલેટ. આટલા ટોપિક ગુજરાતીમાં એ કરશો તો ઇનફ છે, કેમ કે માત્ર ને માત્ર પંદર માર્ક્સનું ગુજરાતી આવવાનું છે. ઓકે, બાકી બાકી હું તમને કોર્સ વિશેની પણ માહિતી આપી દઉં. એક વખત એક વખત કોર્સ વિશેની પણ માહિતી આપી દઉં તો તમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર આપણે અમુક અમુક ટોપિક અમુક ટોપિક ચાલો હું અંડરલાઈન કરી જ દઉં ને, એટલે તમને પ્રોપર આઈડિયા આવી જાય, તમને પ્રોપર આઈડિયા આવી જાય. ચાલો, સીસીઈની નોટિફિકેશન જો આ વિડીયો મેં લીધો હતો, આ પીડીએફ આપણે ઓપન કરી દઈએ, આમાં હું તમને ટોપિક છે ને અમુક અંડરલાઈન કરી દઉં અથવા તો અમુક ટોપિક આમ ચોકડી મારી દઉં, એ ટોપિક નહીં કરતા, આમાં બધું છે ને ખુલે એટલે તમને કહું. અમુક ટોપિક ઉપર હું ચોકડી કરી દઉં, એ ટોપિક મેથ્સ રીઝનિંગમાં નથી કરવાના. ઓકે, બાકી બધું કરવાનું છે. એટલે આ એક ખાસ આ વિડીયોને તમે શાંતિથી સમજજો. ચાલો હું અમુક ટોપિક ઉપર તમને મસ્ત હમણાં કેન્સલ આઉટ કરી દઉં, એટલા નહીં કરવાના, અને જેની ઉપર કેન્સલ ન કરું એટલા કરવાના. ઓકે, ચલો આ બધી સીસીઈની ઇન્ફોર્મેશન છે. ચલો આ રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગમાં કરવાનું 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 બધું કરવાનું, આ નહીં કરવાનું, ખાલી લોજિકલ રિઝનિંગ હે ને, આ ન કરવું. આ બોક્સ કરીને આમ ચોકડી મારી દીધી, આ નહીં કરવાનું, બાકી આખું રિઝનિંગ કરવાનું છે, ચાલીસ માર્ક્સ લાવવા હોય તો. ચાલો હે ને સાહેબ, લોજિકલ રિઝનિંગમાં શું આવે હું તમને બતાવું, હું તમને બતાવું લોજિકલ રિઝનિંગમાં શું આવે નહીં, આ નહીં કરવાનું હે ને, આ છ આ છ ટોપિક છે એ નહીં કરવાના. આપણે આપણા કોર્સમાં મૂકેલા છે સાવ છેલ્લે, પણ એ કોર્સમાં એટલે મૂકેલા છે કેમ કે તમારે મેન્સ વખતે કરવા પડશે પાછા, હે ને, અત્યારના નહીં કરો તો ચાલશે, મેન્સ વખતે પાછા કરવા પડશે. હવે હું મેથ્સની વાત કરું, મેથ્સની વાત કરું તો બધા કરવાના, પેલી લાઈનવાળા, બીજી લાઈનવાળા, બીજી લાઈનવાળા, બધા કરવાના બીજી લાઈનવાળા. એ ત્રીજી લાઈનમાં છે ને નક્કો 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 અહીં સુધી, ચક્રવૃદ્ધિ વ્યાજ સુધી. છેલ્લા આ આ પોર્શન કરવાનો નહીં, ચલો આ પોર્શન કરવાનો નહીં. ઓકે, તો આ બધું આપણે આપણા કોર્સમાં કરાવેલું છે, રિઝનિંગ આખું કરાવેલું છે અને મેથ્સ અત્યારના રેકોર્ડિંગ ચાલુ છે, ટૂંક સમયમાં પતી જશે. હવે આપણે ગેરંટી ફેબ્રુઆરીમાં જ પૂરું કરવાની કોશિશ કરશું, કેમ કે એક્ઝામ આવી ગઈ છે, પણ હવે ઘણા બધા ચેપ્ટર સ્કીપ થઈ ગયા એટલે વાંધો નહીં આવે. આપણે ફેબ્રુઆરીમાં જ તમને આખો મેથ્સનો સિલેબસ કમ્પ્લીટ કરીને આપી દઈશું. ઓલમોસ્ટ થઈ ગયું જ છે, મેથ્સના એક સાત આઠ ચેપ્ટર થઈ ગયા છે. ઓકે, ઓગણીસો નવ્વાણુંનો આપણે એક વર્ષનો કોર્સ વેચીએ છીએ. ફેબ્રુઆરીમાં ફીસ આપણી વધી જશે. જાન્યુઆરી સુધી અમે ઓફર રાખી હતી કે જ્યાં સુધી ફોર્મ ભરાય છે ત્યાં સુધી તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપતા હતા. એક વખત તમે એપ્લિકેશનમાં ડેમો જુઓ, આખા ગામના ડેમો જુઓ, પછી કમ્પેર કરો કોણ સારું ભણાવે છે એનો કોર્સ ખરીદો. મને ખબર છે તમે મારો ખરીદશો. ઓકે, નંબર આપેલો છે, કોર્સ ખરીદવા માટે કોલ અથવા તો મેસેજ કરી શકો છો. મેસેજનો રિપ્લાય સો ટકા મળશે, થોડોક લેટ મળે તો. ઓકે, બાકી નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, હમણાં જ ઉપર જ લિંક આવી જશે, જેથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. સીધી પાટિયા નામની એપ્લિકેશન, આપણા પ્લેટફોર્મનું નામ છે પાટિયા, એ ખુલી જશે. તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની, કોર્સ તમને સામે જ દેખાશે. તો તમે આઈફોન યુઝર છો તો તમે એ જ લિંકથી જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એનું નામ હશે ક્લાસ પ્લસ. એમાં તમને ઓઆરજી કોડ પૂછશે, એમાં તમારે નાખવાનો O S R T I D. Okay, એટલે તમારું પાટિયા નામનું એપ્લિકેશન ખુલી જશે. બસ, તો આ બધું છે. બાકી બસ આ બધી તો આપણે ચર્ચાઓ આગળ કરી જ લીધી છે ઓલરેડી. અહીંયા આપણે આપણો લેક્ચર પૂરો કરીએ છીએ. મેન તો તમને આ કહેવાનું હતું કે કયા કયા ટોપિક કરવા, કયા કયા નહીં કરવા. તો આટલો બધો કંઈ સિલેબસ નીકળી નથી ગયો, એટલે બહુ ખુશ નહીં થતા. ખુશી થવાની વાત નથી, ટેન્શન લેવાની વાત છે. સમય બહુ ઓછો છે એટલે ફટાફટ લાગી જાવ. જૂન મહિનામાં મેન્સ આવી જશે. ક્લિયર થાય છે? ચાલો, વિડીયો સારો લાગ્યો હોય તો બીજા જોડે શેર કરો. મળીએ બહુ જલ્દી નવા વિડીયો સાથે. Thank you so much.